હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું જાડા મઠિયા, જેને ઘણા લોકો લાલ નાના મઠિયા બી કહે છે. હવે આપણે એની માટે જોઈશે આ મઠનો લોટ છે, જે અડધો કિલો છે, એટલે કે પાંચસો ગ્રામ. પાંચસો ગ્રામ મઠના લોટની સામે આપણે અડધી વાટકી તેલ લઈશું, અડધી વાટકી ખાંડ લઈશું અને એક વાટકી પાણી લઈશું. અને આ ખાંડમાં આ પાણી ઉમેરીને પલાળી દેવાનું. ખાંડ બધી ઓગળે ત્યાં સુધી એને હલાઈ હલાઈ કરીને પલાળી દેવાનું. પછી એ જ પાણીથી આપણે લોટ બાંધીશું. એમાં નાખી દેવાની અને જે એક વાટકી પાણી લીધું હતું એ પાણી ઉમેરી ને એને ખાંડને પલાળી દેવાનું. હમણાં આટલું જ પાણી લેવાનું. પછી આપણે લોટ બાંધીશું ત્યારે જોઈશે ત્યારે એ હિસાબે ઉપરથી થોડુંક પાણી લેવાશે. પાંચસો ગ્રામ લોટ લીધો છે, એને આપણે આવી રીતના ચાળીને લેવાનો. કોઈ બી લોટ આપણે જે લઈએ એ કાયમ ચાળીને જ લેવાનો. ચાળી લીધા પછી એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, આપણે તલ નાખીશું, અજમો નાખીશું, મરચું થોડુંક ઓછું નાખવાનું, કારણ કે પછી બહુ તીખું હશે તો મઠિયા નહીં મજા આવે. મઠિયા ગળચટા હોય એ વધારે સરસ લાગે. આપણે જે અડધી વાટકી તેલ કાઢ્યું છે એ લઈશું મોણ માટે. અને પછી જે આપણે ખાંડ ઓગાળી હતી એ પાણી લેવાનું, એનાથી જ લોટ બાંધવાનો અને એ પાણી ગાળીને લેવાનું, એટલે ખાંડનો જે કચરો હોય એ બધો ગળાઈ જાય. જે મસાલા કર્યા હતા એ બધું પહેલાં એક સરસ મિક્સ કરી લેવાનું. મસાલા અને તેલ મોણ સરખું બધું એકદમ મિક્સ કરી લેવાનું સરખું. લોટના બધા રેશામાં મોણ એક સરખું લાગવું જોઈએ, એટલે પાંચ મિનિટ સુધી લોટને આમ જ હથેળીની મદદથી આમ મસળતું રહેવાનું. આપણે હવે જે બધા મસાલા કરી મોણ નાખીને લોટ કર્યો તો જો આવી રીતના મુઠ્ઠી થાય છે, એટલે આપણું મોણ બરાબર છે. હવે આપણે એમાં જે ખાંડ ઓગળેલું પાણી છે એ ગાળીને થોડું થોડું લઈશું. થોડું થોડું લેવાનું અને પછી એમાં લોટ બાંધતા જવાનું. આપણે જો ખાંડનું આ બધું જ પાણી હવે એમાં નાખી દઈશું. હવે આપણે બીજું પાણી જોઈશે તો ઉપરથી એકદમ થોડું થોડું જ લેવાનું. પહેલાં બધું આ ખાંડવાળું પાણીથી જ લોટ બાંધવાનો, જરૂર પડે તો જ થોડું લેવાનું. આપણે ખાંડનું પાણી ઓગળ્યા પછી બી એક વાટકી પાણી લીધું છે, પણ એ બધું પાણી લેવાનું નથી, એમાંથી થોડું થોડું જોઈતું જ પાણી લેવાનું છે. બસ આટલું આટલું પાણી લઈને આપણે કઠણ લોટ, જો બધો આપણો લોટ બંધાઈ ગયો છે. આ એક વાટકી પાણી, એમાંથી એક જ ચમચી પાણી વપરાયું છે, એટલે બહુ પાણી નહીં જોઈએ. આવો કઠણ લોટ બાંધવાનો. હવે આપણે લોટને આપણે ખાંડીશું ને આપણે આવી રીતના દસ્તાથી ખાંડવાનો. જ્યાં સુધી લોટનો થોડો કલર ના બદલાય ત્યાં સુધી લોટને ખાંડવાનો. આવી રીતના આપણે લોટને ખાંડવાનો છે. તમે જોઈ શકો છો કે કલર થોડોક ચેન્જ થયો છે. હવે આપણો લોટ સરસ ખંડાઈ ગયો છે, એનો કલર બી ચેન્જ થઈ ગયો છે અને હવે લોટ ચોંટતો બી નથી, એટલે આપણો લોટ મસ્ત ખંડાઈ ગયો છે. હવે આપણે એના લુવા પાડીશું. આવી રીતના ચપ્પુ લેવાનું, ચપ્પુની ધારવાળી સાઈડ હોય ત્યાંથી આમ જોઈતા પ્રમાણમાં લુવા કરવાના. હવે તૈયાર છે કટ કરીને. પછી આપણે એને આવી રીતના મઠિયાનું મશીન છે એમાં આવી રીતના પ્લાસ્ટિકની થેલી મૂકી ને આપણે મઠિયા દબાવવાના છે. આ પ્લાસ્ટિક છે, બે પ્લાસ્ટિકની વચ્ચે આવી રીતના લુવા મૂકવાના અને પછી આ ઉપરનું પોર્શન આમ દબાઈ ને આમ પ્રેસ કરવાનું, એટલે આપણા મઠિયા એકદમ સરસ ગોળ તૈયાર થશે. આવી રીતના જ આપણે બધા મઠિયા દબાઈ દઈશું. આપણે હવે બધા મઠિયા દબાઈ દીધા છે. આપણે પાંચસો ગ્રામ લોટમાંથી આશરે આટલા મઠિયા તૈયાર થશે. હવે આપણે એને તળીશું. મૂકી દીધું છે. તેલને બહુ ગરમ નહીં કરવાનું, સાધારણ જ ગરમ થાય એટલે આવી રીતના મઠિયા આપણે અંદર તળવા માટે નાખી દઈશું. મઠિયા એની જાતે જ ફૂલીને ઉપર આવે પછી જ આપણે એને ફેરવવાના છે. જો તમે જોઈ શકો છો, આ મઠિયા જો ફૂલીને ઉપર આવે છે, એટલે હવે એને ધીમે રહીને ફેરવી દેવાના અને સ્લાઇટ લાલાશ પડતા થાય ત્યાં સુધી એને તળી લેવા, પણ એક બી એકદમ ધીમા ગેસે જ તળવાના, જરાય ઉતાવળ કરવાની નહીં તળવામાં. જો આપણા મઠિયા કેવા ફૂલે છે સરસ. આવી રીતના જ ધીમા ગેસે બધા મઠિયા તળવાના અને થોડા લાલાશ પડતા કરવાના. જો આવી રીતના થશે મઠિયા. હવે આપણા મઠિયા બધા તળાઈને તૈયાર છે, એકદમ સરસ જાડા મઠિયા.